આગળ વાત કરીશું પંચમહાલની, તો પંચમહાલમાં 1 મેના રોજ ગુજરાત ગૌરવ દિનની ઉજવણી કરવામાં આવશે, જેને લઈને જિલ્લા કલેક્ટર આશિષ કુમાર દ્વારા પત્રકાર પરિષદનું આયોજન કરાયું હતું. 65માં ગુજરાત સ્થાપના દિવસ અંતર્ગત ગુજરાત ગૌરવ દિનની રાજ્યકક્ષાની ઉજવણી પંચમહાલના ગોધરા ખાતે યોજવામાં આવશે. વિવિધ વિકાસના કામોના લોકાર્પણ, ખાતમુહૂર્ત, ભૂમિપૂજન તેમજ વિવિધ કાર્યક્રમોની વિસ્તૃત માહિતી જિલ્લા કલેક્ટર આશિષ કુમાર દ્વારા આપવામાં આવી હતી.
1 મેના રોજ ગુજરાત ગૌરવ દિવસ અને ગુજરાત સ્થાપના દિવસની રાજ્યકક્ષાની ઉજવણી ગોધરા પંચમહાલમાં થવા જઈ રહી છે. મુખ્યત્વે પાંચ જેટલા કાર્યક્રમો છે. માનનીય મુખ્યમંત્રીશ્રીના હસ્તે મહાનિરીક્ષકશ્રીની કચેરીનું લોકાર્પણ છે અને એના પછી ઈ ખાતમુહૂર્ત, ઈ લોકાર્પણ અને ઈ ભૂમિપૂજનના કાર્યક્રમો છે. આ કાર્યક્રમ દરમિયાન પંચમહાલ જિલ્લાની હું વાત કરું તો કુલ 86 જેટલા અલગ અલગ વિભાગોના વિકાસના કામો છે, જે કુલ 649.77 કરોડના છે. એ કામોનું લોકાર્પણ, ખાતમુહૂર્ત અને ઈ ભૂમિપૂજન માનનીય મુખ્યમંત્રીશ્રીના હસ્તે થશે. એના પછી પંચામૃત ડેરી ખાતે પણ બે વિકાસના કામો છે, જેનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત માનનીય મુખ્યમંત્રીશ્રીના હસ્તે થવાનું છે. એમાં ultra high technology processing plant જે 285 કરોડનું છે, પંચામૃત ડેરી ખાતે એનું ખાતમુહૂર્ત થશે અને સોર્ટેડ સેક્સ સીમનની મશીન છે એનું લોકાર્પણ માનનીય મુખ્યમંત્રીશ્રીના હસ્તે થશે. સાંજે 6 વાગ્યા પોલીસ પરેડનો કાર્યક્રમ છે, જે બામરોલી રોડ ઉપર હશે. 22 જેટલી અલગ અલગ વિસ્તારોમાંથી આવેલી પોલીસની પ્લાટૂન્સ અને પોલીસ બેન્ડ દ્વારા પરેડનું આયોજન કર્યું છે અને માનનીય મુખ્યમંત્રી શ્રી અને માનનીય રાજ્યપાલ શ્રી આ પરેડની સલામી લેશે. એના પછી સાંજે 7:30 વાગ્યા એસઆરપી ગ્રાઉન્ડ ખાતે સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન છે, જેમાં ગુજરાત રાજ્યની ઇતિહાસ અને સંસ્કૃતિ, પંચમહાલનો ઇતિહાસ અને આ વિસ્તારની જે ગાથાઓ છે એ 250 જેટલા કલાકારો છે જે ઓડિયો, વિડીયો અને મંચ ઉપરથી આ પ્રસ્તુતિઓ રજૂ કરશે. એના વચ્ચે બપોરે માનનીય મુખ્યમંત્રીશ્રીના હસ્તે હાલોલમાં રૂબામી